આપણે ઊભું રહી ગયા કારણ કે પલ્લી ગયા એનો વાંધો નથી, પણ આ ઠંડી લાગે ને એ પાછા તાવ આવી જાય, એટલે આજ અત્યારે તળાજા તો આવી ગયા, પણ તળાજામાં છે ને ડબલ વરસાદ છે, એટલે ફેમિલી આપણે ફેમિલી કેમ છો બધા? ગુડ મોર્નિંગ, બધાનું સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો ફેમિલી આજ છે ને જન્માષ્ટમી છે, એટલે કે જન્માષ્ટમી છે, તમને ખબર જ છે બધાને. અને આજ સવાર સવારમાં હું છે ને સાત વાગે નીકળી ગયો છું તળાજા જવા માટે, કારણ કે છે ને આજ કામ આવી ગયું છે અત્યારમાં, અને એ પણ શરૂ વરસાદ છે. અત્યારે તમે જોઈ શકો છો વરસાદ શરૂ છે અને વાતાવરણ પણ આમ જો વરસાદી માહોલ જ છે. તો આપણે છે ને શરૂ વરસાદમાં અત્યારે તળાજા જવાનું થયું, કારણ કે એવું કામ આવી ગયું છે ને અત્યારે, એટલે આપણે અડધા તો પલ્લી ગયા છીએ, પણ હવે તળાજા પક્ષ એટલે આખા પલ્લી જઈશું. તો અત્યારે શૂટ થાય એમ છે નહીં, તો આપણે તળાજા જઈને મળીએ. તો ત્યાં સુધી bye bye.
One hour later.
રસ્તામાં અડધે પગ્યા ને ત્યાં વરસાદ બહુ વધી ગયો, એટલે આપણે છે ને પાછા મંદિર પાસે ઊભા રહી ગયા. આ ભાઈ પણ આપણી સાથે જ ઊભા જો. મજામાં ફેમિલી? તમે મજામાં છો? પણ મારી મજા લેવા ગઈ એમ જો અત્યારમાં સાવ પલ્લી ગયો અને વરસાદ બહુ વધી ગયો છે. તો તમને બતાતો નહીં હોય યાર, આ બહુ પ્રોબ્લેમ છે એક. અત્યારે ફૂલ વરસાદ વધી ગયેલો છે ને હું નીચે ઊભો રહી ગયો છું અહીંયા વડલા નીચે, કારણ કે ઠંડી લાગે છે પાછી બહુ આ વરસાદમાં. આખો પલ્લી ગયો છું. જો તળાજા જવાનું છે તો જવું તો પડશે જ તે. અમારા મંદિર છે ને ત્યાં અત્યારે ઊભો રહી ગયો છું, કારણ કે વરસાદ બહુ વધારે પડતો વધી ગયો છે. આમ ચાલુ ગાડીમાં જતા હોય ને તો આમ આંખમાં શું કહેવાય, આમ વાગે ને એની જેમ છાંટા આંખમાં ભટકે ને એટલે આમ બહુ જોરથી આમ વાગે આંખમાં. ઓલી કીડી કેમ કવડતી હોય એની જેમ આમ આંખમાં થાય હોય એટલે એની. આ ભાઈ તો રેનકોટ પહેરવા માંડે, એની પાસે તો છે, આપણી પાસે તો રેનકોટ નથી. વરસાદ અત્યારે એટલો વધી ગયો ને કે આખું પલ્લી ગયા આપણે, અને પલ્લી ગયાનો વાંધો નથી, પણ અત્યારે છે ને શિયાળો ન હોય ને જેમ ઠંડી લાગે છે, કેટલી ઠંડી લાગે છે ને શું કેવું હોય તમને. આપણે ઊભું રહી ગયા કારણ કે પલ્લી ગયા એનો વાંધો નથી, પણ આ ઠંડી લાગે ને એ પાછા તાવ આવી જાય, એટલે આજ તાવ તો આવી જવાનો છે કદાચ, મને એ તો લાગે જ છે, પણ કાંઈ વાંધો નહીં. અને ફેમિલી અત્યારે વરસાદ શરૂ છે ને એટલે વિડીયો બરોબર શૂટ નથી થતો, તો આપણે છે ને તળાજા મળીએ, તો ત્યાં સુધી બાય બાય, કારણ કે પાણી ગળી જશે ફોનમાં તો પાછો પ્રોબ્લેમ થઈ જશે. તો આપણે તળાજા મળીએ.
One hour later.
અત્યારે તળાજા તો આવી ગયા, પણ તળાજામાં છે ને ડબલ વરસાદ છે, એટલે ફેમિલી આપણે છે ને હવે ડાયરેક્ટ ઘરે જઈને તે મળીએ, તો ત્યાં સુધી bye bye.
Two hours later.
આપણે ઘરે તો આવી ગયા, પણ ઘરે જો અમારે સ્વીટુ મેડમને આમ જ હોય જો. સ્વીટુ મેડમ તેનું કામ કરશે, પણ આપણે છે ને હવે જવાનું છે આપણી ઓફિસે. હવે કઈ ઓફિસ નહીં હું તમને કહું, હાલો જઈએ આપણે.
One hour later.
Family આ છે અમારી ઓફિસ. જો આ બધા અમે નવરા જ ભેગા થયો, જે નવરા હોય ને અહીંયા વી આવે બેસવા, સ્પેશિયલ નવરા માટેની રૂમ છે આ. હવે અમારે તો અહીંયા છે ને ત્રણ ચાર કલાક થઈ જાય, તો આપણે પૈસા મળીએ હવે.
One hour later.
મને કવડું તારે, હાલે કવડી ચાલે, લે હાલે.
મને કવડવા આવે કૂતરો તો આજ કવડે એટલે વારો જ છે એનો. આવી જા, આવી જા, આવી જા, આવી જા, આવી જા, હાલ હાલ હાલ, આવી જા, આવી જા, આવી જા, આવી જા, આવી જા, આવી જા. મારી યાર પંખો લે કૂતરું છે તો. આપણી પાસે આપણે પીવાની જરૂર નથી, આપણી પાસે છે ને હથિયાર છે. આમ જો અહીં જરૂર જો ઈટ છે આપણી પાસે. પાસે આવ્યો ને એટલે પાસે આવ્યો એટલે તારું મોટું ભાંગી જાય. ભાગ ભાગી જાય લો, ભાગ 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 આમ ભાગ, હાલ હાલ હાલ. અરે મશીન હાલ હાલ વે વે હાલ લે. આવી જાઓ. હા હા, આપણી પાસે હથિયાર છે એમ જો નો આવે પાસે ભાંગી નાખો, આવે તો મોઢું ભાંગી નાખો. જો આ છે ને અમારા ગામની શું કહેવાય જન્માષ્ટમી ઉજવે ને એને મટકી લગાવેલી છે બધાએ. જો મટકીની તૈયારી છે. એક કામ કરશું ફેમિલી, આપણે છે ને સાંજે મળીશું તે મટકી ફોડે ને ત્યારે જ તે. તો ત્યાં સુધી બાય બાય. જો તો અત્યારે છે ને હવે આપણે બાર વાગી ગયા છે, ચાર પાંચ કલાક પછી મળ્યા છે, કારણ કે આપણે છે ને ઘડીક બેઠા હતા આપણી ઓફિસે અને અત્યારે બાર વાગ્યા. આપણી સાથે જો આ છે એક એક અહીંયા છે, જો બે દેખાડતો ટાઈમ દેખાડતો કેટલામાં છે? અગિયાર ને તેતાલીસ, અગિયાર ને તેતાલીસ થઈ ગઈ છે. આપણે અત્યારે જવાનું છે જન્માષ્ટમીમાં મટુકી ફોડે ત્યાં, તો વધારે ટાઈમ નથી બગાડવો, આપણે સીધા ત્યાં જ જઈએ, બરોબર? તો ત્યાં મળીએ સીધા. ફેમિલી ફેમિલી તો છે ને અત્યારે અમારા આવો પ્રોગ્રામ હોય ને એટલે એમાં કંકુ બહુ ઉડાડે, ગુલાલ ને એવું, એટલે અમારા કંઈ બગડવું નહોતું, એટલે વિડીયો બરાબર શૂટ ન થયો. પણ આટલો વિડીયો તો બહુ. તો આજનો વિડીયો બસ અહીંયા સુધી જ. પસંદ આવ્યો તો લાઈક, શેર અને કમેન્ટ કરી દેજો કે ભાઈ.
કરી દેજો.
હમ અને હવે અમે ભાગી સુવા, કેમ કે સાડા બાર થઈ ગયા કે ભાઈ.
હા, ઊંઘ આવે બહુ.
હા તો ઝોલા ખાય આમ જો, અને ઊંઘ આવી ગઈ. તો ફેમિલી આજનો વિડીયો બસ અહીંયા સુધી. પસંદ આવે તો લાઈક, શેર, કમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો.